તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત. આમોદ શહેરમાં એકસો આઠને પડી તકલીફ. આમોદ શહેરના મુખ્ય માર્ગ ઉપર ચાર રસ્તાથી તિલક મેદાન રસ્તાની વચ્ચોવચ્ચ પશુઓનો અડીંગો. એકસો આઠનો રસ્તો રખડતા પશુઓએ રોકતા એકસો આઠમાં સાઇડ પર બેસેલી કમ્પાઉન્ડર દ્વારા પશુઓને ઊભા કરવા જતાં એક પણ પશુ ઊભા ન થયા. તિલક મેદાન પાસે પશુઓના અડીંગાથી એકસો આઠનો રસ્તો બંધ થતાં ડ્રાઈવર એકસો આઠમાંથી ઉતરી લાકડી વડે અડીંગો કરેલ બેસેલ પશુઓને રસ્તા ઉપરથી દૂર કર્યા હતા. આમોદ નગરમાં રખડતા પશુઓથી નગરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. રાહદારીઓ, વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને શાકભાજી અને ફ્રૂટની લારીના વેપારીઓ રખડતા ઢોરોના ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હાલમાં જ લાખો રૂપિયાના ખર્ચાથી રિપેર કરેલા ઢોર પકડવાનો ડબ્બો શોભાના ગાંઠિયા સમાન. આમોદ નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં હોય, ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરના બિલો કાઢવામાં જ તેમને વધારે રસ હોય તેમ નગરમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. જ્યારે નગરજનોને પડતી તકલીફને લઈને નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.